નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar railway station road ઉપર આવેલ એ.વી ઓઝા વિદ્યા કેમ્પસની અંદર તાલુકા કક્ષાના ખેલ મહાકુંભ રમતગમતનું આયોજન કરવામાં આવ્યું. આ ખેલ મહાકુંભમાં આજે ખોખોની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. ખોખોની સ્પર્ધાની અંદર જુદી જુદી ગામડાની મહિલાઓની ટીમો દ્વારા ભાગ લેવામાં આવ્યો. ત્યારે આ તાલુકા કક્ષાની જે ખોખોની સ્પર્ધા છે તેની અંદર જે ટીમ વિનર બનશે તે જિલ્લા કક્ષાએ રમવા જશે. જિલ્લા કક્ષાએ જે ટીમ વિનર બનશે તે રાજ્ય કક્ષાએ રમવા જશે અને રાજ્ય કક્ષાએ જે ટીમ વિનર બનશે તે નેશનલ કક્ષાએ રમવા જશે. ત્યારે આજે હાલ શિયાળો શરૂ થઈ ગયો છે, ત્યારે વિદ્યાર્થીઓની અંદર રહેલો કૌશલ્ય બહાર આવે તે માટેથી સરકાર દ્વારા જુદી જુદી રમતગમતનું આયોજન કરવામાં આવે છે. તે અંતર્ગત આજથી lakhtar તાલુકા કક્ષાએ lakhtar તાલુકા કક્ષાના ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી જ શરૂ થતા તે ખેલ મહાકુંભની અંદર ખોખોની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ છેલ્લા 3, 4, એક સપ્તાહની અંદર જુદી જુદી રમતગમતનું આયોજન કરવામાં આવશે. તેની અંદર lakhtar તાલુકાના ગામડાઓની આવેલી સ્કૂલોની અંદરથી વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓનો મોટી સંખ્યાની અંદર આ સ્પર્ધાની અંદર ભાગ લેશે. સાથે આજે ઓપન સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું. ત્યારે ઓપન કેટેગરીની અંદર પણ જે ખેલાડીઓ છે તે મહિલા ખેલાડીઓ છે તે ખોખોની ટીમની અંદર ભાગ લેવા માટે થઈને આવ્યા હતા અને તેમના દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. ત્યારે આજે આ મહાખેલ ખેલ કુંભનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યાની અંદર lakhtar ગામના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ પણ આ હરીફાઈ જોવા માટે થઈ એ.વી ઓઝા વિદ્યા કેમ્પસ પહોંચ્યા હતા. ત્યારે તે વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓએ ખોખોના ગ્રાઉન્ડમાં પોતાનું કૌશલ્ય દાખવ્યું હતું.